હાય એવરીવન, શું તમને ખબર છે યુટ્યુબની અંદર નવી ચેનલ બનાવવી હોય અને એક સબસ્ક્રાઈબર થયો હોય ત્યારે તમને શું મળે છે? ત્યાર પછી આપણે આગળ વધીએ તો પચાસ સબસ્ક્રાઈબર થાય ત્યારે તમને શું મળે છે? સો સબસ્ક્રાઈબર થાય ત્યારે યુટ્યુબ તરફથી તમને શું મળે છે? તે તમામ બાબતની તમને ન ખબર હોય તો આજનો વિડીયો ખાસ જોજો, કારણ કે નવા જે યુટ્યુબર છે તેને આ ખબર પડી જશે તો આવનારા સમયમાં જ્યારે તેને પચાસ સબસ્ક્રાઈબર થશે, સો સબસ્ક્રાઈબર થશે, એક હજાર સબસ્ક્રાઈબર થશે અને એક લાખ સબસ્ક્રાઈબર થશે ત્યારે તેને ખૂબ જ ફાયદાકારક આ વિડીયો નીવડશે. અને આવનાર સમયમાં તમારા એટલા સબસ્ક્રાઈબર થાય ત્યારે તમારાથી કોઈપણ પ્રકારની ભૂલ ન થાય અને તમને પહેલેથી જ જાણકારી મળેલી હોય એટલે તમારાથી ભૂલ થવાની શક્યતા ઘટી જાય છે. એટલા માટે મિત્રો આ વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. છેલ્લે સુધી આ વિડીયો સાથે બન્યા રહેજો, કારણ કે ખૂબ જ મહત્ત્વપૂર્ણ માહિતી આમાં આપવામાં આવેલી છે. હવે મિત્રો તમને આપણે વાત કરીએ મુખ્ય ટોપિકની, તેના પહેલાં જે મિત્રો આ ચેનલ પર નવા છે તે સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવનારા સમયમાં પણ જે ગુજરાતી ક્રિએટર છે તે તમામ ક્રિએટર્સને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ જ્ઞાન મળી રહે તે માટે આ ચેનલ ઉપર આવા વિડીયો મૂકવામાં આવેલા છે. હવે મિત્રો મારી બે ત્રણ સબસ્ક્રાઈબરવાળી ચેનલ છે. હવે કેટલા સબસ્ક્રાઈબર છે તે તમારો સવાલ હશે કે ભાઈ તું કેટલા વર્ષથી કામ કરે છે? તો હું ટોટલ ત્રણથી ચાર વર્ષથી કામ કરું છું અને મારે એક ચેનલ ઉપર એક લાખ સબસ્ક્રાઈબર ક્રોસ કરી ગયા છે. અને તમે યુટ્યુબ ચેનલ અત્યારે જે માં વિડીયો તમે જોઈ શકો છો તે વિડીયોની અંદર લોગોની અંદર જ તે ફોટો મૂકેલો છે, તમે જોઈ શકો છો. અને ત્યાર પછી ઇન્સ્ટાગ્રામ વિઝિટ કરી અને તેમાં પણ તમે જોઈ શકો છો. ત્યાર પછી મારી આ ચેનલ છે જેમાં કોલેજના છોકરાઓ માટેની છે, કેમ કે એજ્યુકેશન હું પ્રોવાઈડ કરું છું. હવે મને નોલેજ એટલું આવી ગયું છે યુટ્યુબનું કે કઈ રીતે પૈસા કમાવા અને કઈ રીતે યુટ્યુબ ઉપર વિડીયો અપલોડ કરવાથી લઈને ઠેઠ સુધી બેંકમાં પૈસા આવી જાય ત્યાં સુધીની પ્રોસેસ, અને ત્યાર પછી કયા કયા નવા ફ્યુચર્સ યુટ્યુબ તરફથી આપવામાં આવે છે તે તમામની માહિતી મને મળી ગઈ છે. માટે હું એટલો તમને માહિતી દેવા માટે સક્ષમ છું, એટલા માટે ખાસ આ ચેનલ સાથે જોડાઈ જજો અને વિડીયોને જરૂરથી લાઇક આપી દેજો. લાઇક શા કારણે? જે પણ મોટો યુટ્યુબર હોય, ઓકે, કોઈ પણ તમારા ફિલ્ડનો મોટો યુટ્યુબર હોય અને તે વિડીયોને તમે લાઇક કરો છો, તે વ્યક્તિને તમે લાઇક કરો છો, તો તમારી ચેનલ તેના જે વિડીયો છે તેના સિસ્ટમની અંદર વહી જાય છે. સિસ્ટમની અંદર જવાથી તમારા જે વ્યક્તિના વિડીયો છે તે મોટા વ્યક્તિના કોઈ પણ યુટ્યુબર હોય અને તેના વિડીયો છે તેની નીચે તમારો વિડીયો આવવા લાગશે અને તેનીથી તમારા વ્યૂ અને સબસ્ક્રાઈબર ઓટોમેટિક વધવા લાગશે. ઓટોમેટિક એટલે કે તમારા જે પ્રમાણે ક્વોલિટી હશે વિડીયોની તે પ્રમાણે આગળ જવા મળશે. Quality, quantity is not important, quality is important. Okay, quality ખૂબ જ મહત્વપૂર્ણ છે યુટ્યુબ ચેનલ ઉપર કામ કરવા માટે.
મુખ્યત્વે ત્રણથી ચાર વસ્તુ છે. પહેલી છે થંબનેલ, બીજી છે ટાઇટલ, ટેગ અને ડિસ્ક્રિપ્શન. આ ચાર વસ્તુ ખૂબ જ મુખ્ય અને મહત્વપૂર્ણ છે. યુટ્યુબ ચેનલ ઉપર આપણે કામ કરીએ ત્યારે તે ધ્યાને લેવામાં આવે છે. ત્યાર પછી ઇમ્પ્રેશન હોય છે અને સીટીઆર હોય છે. સીટીઆર મતલબ ક્લિક થ્રુ રેટ. જેટલા લોકોને યુટ્યુબ તરફથી વિડીયો મોકલવામાં આવ્યો છે તેના ઉપરથી કેટલા લોકો તે વિડીયો ઉપર ક્લિક કરે છે તેને કહેવાશે સીટીઆર. ઓકે, આપણે આગળ બહુ જ વધારે ચર્ચા કરવાની છે આગળ આવનારા વિડીયોમાં, કેમ કે સર્ચ એન્જિન ઓપ્ટિમાઇઝેશન પણ એક સિસ્ટમ છે અને તેને સમજવી ખૂબ જ જરૂરી છે ચેનલ ગ્રો કરવા માટે. તે તમામ બાબતોની ચર્ચા કરશું. પહેલાં આપણે મુખ્ય ટોપિક ઉપર આવી જઈએ કે અત્યારે આપણે કયા ટોપિક ઉપર ચર્ચા કરી રહ્યા છીએ. જે મુખ્ય ટોપિક છે તે છે કે આપણે જ્યારે એક સબસ્ક્રાઈબર થાય છે, ચેનલ નવી બનાવી હોય અને એક સબસ્ક્રાઈબર આપણને થાય છે. હવે એક સબસ્ક્રાઈબર પણ કેવી રીતે થાય છે કે આપણી જે ચેનલ છે તે કોઈ પણ વ્યક્તિ સાથે, આપણા દોસ્તર છે, સંબંધી છે, કોઈ પણ વ્યક્તિ સાથે આપણે શેર નથી કરી, ઠીક છે, અને આપણે પણ સબસ્ક્રાઈબ ખુદ નથી કરી. હવે સબસ્ક્રાઈબર આવ્યો કઈ રીતે? તો આપણે વિડીયો અપલોડ કર્યો, તેમાં દસ વ્યૂ આવ્યા, વીસ વ્યૂ આવ્યા, પચાસ આવ્યા, સો વ્યૂ આવ્યા, ઠીક છે, સો સુધી વ્યૂ આવી ગયા. હવે તેમાંથી આપણને એક સબસ્ક્રાઈબર મળ્યો. જો આપણે તમે આગળ ચેનલ હકારતા હોય તો ચલાવતા હોય ને તો તમને ખબર હશે કે જેમ વ્યૂ આ વધતા જાય ને તેમ સબસ્ક્રાઈબર પણ વધતા જાય છે. એનું કારણ શું છે ખબર છે? જેમ જેમ લોકોને તમારો વિડીયો પસંદ આવે છે તેમ તેમ યુટ્યુબ તરફથી તમને બૂસ્ટ આપવામાં આવે છે અને વિડીયો આગળ મોકલવામાં આવે છે. આગળ મોકલાય વિડીયો, ત્યાર પછી જે વ્યક્તિ તમારો વિડીયો જોવે છે તે વ્યક્તિને તમારો વિડીયો પસંદ આવે તો તેને લાઇક પણ કરે છે અને સબસ્ક્રાઈબ પણ કરે છે. આ જ રીતે હું તમને જણાવું તો પહેલો વિડીયો તમે મૂકો હોય અથવા બે ત્રણ વિડીયો મૂકવા હોય અને એક મહિનાથી તમે કામ કરતા હોય, દાખલા તરીકે જોઈ લઈએ, એક મહિનાથી તમે કામ કરો છો અને ચેનલ ઉપર તમારે એક સબસ્ક્રાઈબર થઈ ગયો છે, પહેલાં પહેલો સબસ્ક્રાઈબર થઈ ગયો છે. તમે કોઈ પણ જે ચેનલનો વિડીયો છે તેની લિંક કોઈ પણ સાથે શેર કરી નથી, ઓટોમેટિક એમને સબસ્ક્રાઈબર સિસ્ટમમાંથી દાખલા તરીકે બ્રાઉઝ ફીચરથી આવ્યો હોય, સર્ચ વિડીયોથી આવ્યો હોય અથવા તો સજેસ્ટેડ વિડીયોથી આવ્યો હોય, તો એ રીતે તમારે સબસ્ક્રાઈબર મળેલો છે. તો આ જે પહેલો સબસ્ક્રાઈબર છે, તમારી અંદર એવો વિશ્વાસ ઉત્પન્ન થશે, વિશ્વાસ, એક પ્રકારનો વિશ્વાસ આવશે કે હું કરી શકું છું. હું આવશે વિશ્વાસ કે હું કરી શકું છું. અગર એક સબસ્ક્રાઈબર થઈ શકે તો સો સબસ્ક્રાઈબર પણ થઈ શકે અને સો થઈ શકે તો હજાર પણ થઈ શકે અને હજાર થઈ શકે તો પણ એક લાખ પણ સબસ્ક્રાઈબર હું કરી શકું છું. એ એક પ્રકારનો વિશ્વાસ, દ્રઢ નિર્ણય તમારામાં આવે છે. બીજું શું આવી શકે? તો તમને ખુશી મળે છે. પહેલાં પહેલો સબસ્ક્રાઈબર ઓર્ગેનિક રીતે કહેવાય. ઓર્ગેનિક રીતે જો તમારે આ ચેનલ ઉપર આવ્યો હોય તો તમને ખુશી થઈ શકે, ખુશી મળી શકે કે બહુ જ ખુશ થઈ જાઓ તમે. ઓકે, કોઈ પણ વર્ડ નથી તેના માટે, કેમ કે જે યુટ્યુબર છે, જે મહેનત કરે છે અને જેના સબસ્ક્રાઈબર આગળ વધી રહ્યા છે તેને ખબર છે કે એક સબસ્ક્રાઈબર, હજાર સબસ્ક્રાઈબર, દસ હજાર સબસ્ક્રાઈબર અને એક લાખ સબસ્ક્રાઈબર કરવા માટે કેટલી મહેનત જોઈશે, કેટલો પરિશ્રમ જોઈશે. આગળ આપણે વાત કરીશું હવે તો પહેલાં પહેલો સબસ્ક્રાઈબર આવે ત્યારે આપણને શું મળે છે? બહુ જ ખુશી મળે છે અને બીજો વિશ્વાસ મળે છે, આપણને વિશ્વાસ મળે છે. બીજી આગળ વાત કરીએ આપણે, જ્યારે પચાસ સબસ્ક્રાઈબર થાય છે, ઓકે, યુટ્યુબ ચેનલ ઉપર આપણે એક સબસ્ક્રાઈબર થઈ ગયો, ત્યાર પછી આપણે મહેનત કરવા લાગ્યા, ત્યાર પછી બે, પાંચ, દસ, પંદર, પાંત્રીસ, ચાલીસ ને પચાસ સબસ્ક્રાઈબર થઈ ગયા. હવે પચાસ સબસ્ક્રાઈબર થઈ ગયા ને ત્યારે આપણને શું મળે છે?
તો યુટ્યુબ તરફથી એક ફ્યુચર્સ આપવામાં આવે છે, તેને કહેવામાં આવે છે લાઈવ સ્ટ્રીમ ફ્યુચર્સ. હવે લાઈવ સ્ટ્રીમ એટલે શું? કે જે તમારી ચેનલ છે તે ચેનલ ઉપર તમે જ્યારે વિડીયો અપલોડ કરતા હોય ત્યારે પ્લસનું બટન છે, ત્યાંથી વિડીયો અપલોડ કરવાનું હોય છે. પ્લસના બટન ઉપર ક્લિક કરશો, યુટ્યુબની અંદર જઈ અને પ્લસના બટન ઉપર ક્લિક કરશો તો તમને ત્રણ ચાર ઓપ્શન દેખાશે. પહેલો ઓપ્શન એવું હોય છે કે વિડીયોનું, પોસ્ટ મૂકવાનું, પછી એમાં આવી જશે લાઈવ સ્ટ્રીમ. હવે લાઈવ સ્ટ્રીમ એટલે શું? લાઈવ સ્ટ્રીમ એટલે એવું કે તમે જે પણ કરો છો, જ્યારે પણ લાઈવ સ્ટ્રીમ કરો છો ત્યારે તમે લાઈવ બધા જ ઓડિયન્સ જે તમારી છે તે તમને જોઈ શકે છે. બધી જ ઓડિયન્સ સાથે તમે વાતચીત કરી શકો છો, બધી જ ઓડિયન્સની લાઈવ કોમેન્ટ તમે જોઈ શકો છો, લાઈવ તમે થઈ શકો છો. અને કોઈ પણ જગ્યાએ હોય, કોઈ પણ વિડીયો તમારે બનાવવો હોય અને લાઈવ તમે મૂકો તો વધારે ઓડિયન્સ સાથે રિટેન્શન બનશે. રિટેન્શન એટલે કે ઓડિયન્સનો જે પણ પ્રશ્ન છે તેનો તમે જવાબ આપી શકશો. બીજો પોઈન્ટ એ થયો કે પચાસ સબસ્ક્રાઈબરે શું મળે છે? તો લાઈવ સ્ટ્રીમ મળે છે. હવે આપણે વાત કરીએ કે જ્યારે સો સબસ્ક્રાઈબર તમારા પૂર્ણ થાય છે ત્યારે તમને શું મળવા પાત્ર છે? તો જ્યારે સો સબસ્ક્રાઈબર પૂરા થાય છે તમને ચેનલની યુઆરએલ મળે છે. ચેનલની યુઆરએલ એટલે શું થાય? તો જ્યારે તમે ચેનલ બનાવો છે ત્યારે તેની લિંક હોય છે ને, ચેનલ આપણે શેર કરીએ ત્યારે લિંક બને છે, તો તે લિંક હોય છે ને તે યુટ્યુબ તરફથી આપવામાં આવે છે. પરંતુ જ્યારે સો સબસ્ક્રાઈબર થાય છે ત્યારે આપણે ખુદ જે ચેનલનું નામ છે તેની જ લિંક બનાવી શકીએ છીએ, એવું ઓપ્શન આપવામાં આવેલું છે. એટલે એ સો સબસ્ક્રાઈબર થાય ત્યારે તમે તેને ચેન્જ કરી અને તમારું ચેનલનું નામ ગમે તે હોય, દાખલા તરીકે મારું ચેનલનું નામ Gautam Parmar છે, મારું ખુદનું નામ Gautam Parmar છે, તો એ રીતે મેં ચેનલ પણ Gautam Parmar નામે રાખેલી છે. તો તેનું યુઆરએલ બનાવવું હોય તો કઈ રીતે બને? તો પહેલાં યુઆરએલ બીજું હતું, હવે યુઆરએલની સિસ્ટમ સો સબસ્ક્રાઈબર પર આવી ગઈ છે. તો સો સબસ્ક્રાઈબર મારે થઈ જાય તો તેમાં યુટ્યુબ ડોટ કોમ સ્લેશ પછી Gautam Parmar એ રીતે તમારું યુઆરએલ ચેનલનું બનશે. એ રીતે તમે ખુદનું જે ચેનલનું નામ હોય તે યુઆરમાં યુઆરએલમાં રાખી શકો છો. ઠીક છે, સો સબસ્ક્રાઈબરની વાત થઈ. જ્યારે સો સબસ્ક્રાઈબર થાય ત્યારે તમે થોડીક મહેનત કરો છો અને ક્વોલિટી વિડીયો પ્રોવાઈડ કરો છો ત્યારે તમારે વધારે સબસ્ક્રાઈબર ઘા ભેગા વધશે, ઝડપથી વધશે, ખૂબ જ ઝડપથી વધશે. ઓકે, ઝડપથી વધે એટલે પાંચસો સબસ્ક્રાઈબર થઈ ગયા. પાંચસો સબસ્ક્રાઈબર થઈ ગયા તો હવે શું થાય? તો હાલ્ફ મોનેટાઇઝેશન થાય, એટલે કે અડધું મોનેટાઈઝ થાય. હવે અડધું એટલે કંઈ સમજાણું નહીં, અડધું મોનેટાઈઝ કઈ રીતે? તો પાંચસો સબસ્ક્રાઈબરની સાથે ત્રણ હજાર કલાક, ત્રણ હજાર કલાક હોય છે શોર્ટ મોનેટાઈઝ થવા માટે. તમે વાયટી સ્ટુડિયો વાપરો છો તો વાયટી સ્ટુડિયોની અંદર છેલ્લે લાસ્ટમાં આવે છે મોનેટાઇઝેશન ઓપ્શન, તેની ઉપર ક્લિક કરી તમે બધી જ ડિટેલ વાઇઝ જોઈ શકો છો કે જ્યારે તમારા પાંચસો સબસ્ક્રાઈબર થાય, ત્રણ વિડીયો અપલોડ કરેલા હોય અને ત્રણ હજાર કલાક કમ્પ્લીટ હોય અથવા દસ મિલિયન વ્યૂ હોય તો તમારી ચેનલ મોનેટાઈઝ થઈ જાય છે. પણ હાલ્ફ મોનેટાઈઝ કહેવાય છે, એટલે અડધી મોનેટાઈઝ થાય છે.
એક હજાર સબસ્ક્રાઈબર અને ચાર હજાર કલાક પૂર્ણ થાય ત્યારે તમારી ફૂલ મોનેટાઈઝ થઈ જાય છે, એટલે કે તેની અંદર સ્પોન્સરશીપ પણ તમને મળે છે. પછી તમારા વિડીયો જે પણ અપલોડ કરો તેની ઉપર એડ લાગવા મળે છે, એડ આપણે લગાડી શકીએ છીએ. ઓકે, મોનેટાઇઝેશન ઓન થઈ જાય ત્યાર પછી એડ આપણે લગાડી શકીએ છીએ. આગળ વાત કરીએ, હવે એક હજાર સબસ્ક્રાઈબર અને ચાર હજાર કલાક જોઈશે મોનેટાઈઝ માટે. આગળ આપણે વાત કરીએ દસ હજાર સબસ્ક્રાઈબર જ્યારે થઈ જાય, યાદ રાખજો સો સબસ્ક્રાઈબર થાય ત્યાર પછી ઝડપથી એક હજાર સબસ્ક્રાઈબર થશે. જો તમે ક્વોલિટી સાથે સારા વિડીયો પ્રોવાઈડ કરીશું તો તમારી ચેનલ જરૂરથી ગ્રો થશે. અને છ સબસ્ક્રાઈબરથી એક હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા ત્યાર પછી ઝડપથી, ઓકે, જેમ વિડીયો મૂકશો, જેમ તમે કન્સિસ્ટન્સી રાખશો અને જેમ તમારો વિડીયોમાં ઇમ્પ્રુવમેન્ટ કરતા જશો તેમ તેમ તમારા સબસ્ક્રાઈબર અને ઇમ્પ્રેશન વધશે, તે જ રીતે તમારા વ્યૂ વધશે. હવે વ્યૂ વધવાથી સબસ્ક્રાઈબર ઓટોમેટિક વધી જતા હોય છે. દસ હજાર સબસ્ક્રાઈબર થાય ત્યારે તમને જોઈન્ટ બટન મળે છે. જોઈન્ટ એટલે જોઈન્ટ બટન એવું આવે છે કે જોઈન્ટ ઉપર કોઈ પણ વ્યક્તિ આપણું મેમ્બર, ચેનલનું મેમ્બર બનવા માંગે છે, એટલે કે તમે એક્સ્ટ્રા વિડીયો પ્રોવાઈડ કરી શકો છો મેમ્બર્સને. ઓકે, અલગ જ વિડીયો પ્રોવાઈડ કરી શકો છો, તેવી રીતે જોઈન્ટ બટન આવશે. ત્યાર પછી એક લાખ સબસ્ક્રાઈબર ઝડપથી થશે. ઓકે, ઝડપથી થવા મળે જેમ જેમ તમે ક્વોલિટી વિડીયો અપલોડ કરતા જાઓ અને કન્સિસ્ટન્સી રાખો, ઓકે, ખુદ ઉપર વિશ્વાસ રાખો તો બધું પોસિબલ છે. એટલે એક લાખ સબસ્ક્રાઈબર જ્યારે થાય ત્યારે તમને silver play button મળે છે. ઓકે, હમણાં જ મને silver play button મળ્યું છે, લગભગ એક મંથની ઉપર થઈ ગયું છે, પણ silver play button આવી ગયું છે. એટલે એ રીતે તમે મહેનત કરતા જાઓ તો તમને જરૂરથી સફળતા મળશે અને ખૂબ જ મહેનત જે કરો છો તેમાં જરૂરથી સફળ થશો. હવે આગળ આપણે વાત કરીએ તો બીજી શું વાત છે મહત્વપૂર્ણ? તો મહત્વપૂર્ણ વાત એ છે કે જે પણ ગુજરાતી ક્રિએટર છે, જે ગુજરાતી ક્રિએટર નોલેજ મેળવવા માંગે છે અને તેને કંઈક બનવું છે, પોતાનું નામ કમાવવું છે, પોતાના જે સપનાઓ પૂરા કરવા છે, તો તેના માટે જો તે ફ્રી હોય ફ્રી હોય ત્યારે હો, જે પણ સ્ટુડન્ટ છે તે ખાસ, જે મારી સાથે ઘણા વિદ્યાર્થીઓ જોડાયેલા છે અને આમાં જેટલા બારથી તેર હજાર વિદ્યાર્થી જ છે, કોલેજના વિદ્યાર્થી છે, એમકોમના વિદ્યાર્થી, બીકોમના વિદ્યાર્થી છે. એટલે હું તમને જણાવું કે જે પણ સ્ટુડન્ટ છે જે કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરે છે અને બીજા કોઈ પણ સ્ટુડન્ટ એવા હોય જે બીકોમ કરતા હોય, કોઈ પણ કોલેજ કરતા હોય અથવા માસ્ટર ડિગ્રીમાં હોય, પણ તે તેનો પોતાની જે સ્ટડી છે તે ચાલુ રાખજો. ઓકે, ચાલુ રાખજો સ્ટડી અને ત્યાર પછી તમે સાઈડમાં જો ટાઈમ મળે ને તો જ આ કરજો. ઓકે, ખાસ ઇમ્પોર્ટન્ટ વાત કહું છું, કેમ કે ખાસ આ પછી તમારે મહેનત ખૂબ જોઈશે, બહુ મહેનત જોઈશે, પછી તમે સ્ટડી ઉપર ફોકસ નહીં કરી શકો, ઠીક છે? એટલે તમે છે ને ખાસ એ વાત સમજો કે પહેલાં તમારે સ્ટડી ઉપર ફોકસ કરવાનું છે, ત્યાર પછી તમે યુટ્યુબ ચેનલ અને સાઈડમાં તમે ધંધો કરી શકો છો, એવું કંઈ નથી કે ન કરી શકો. કોઈ પણ તમે ધંધો કરતા હોય તો પણ તમે સાઈડમાં યુટ્યુબ કરી શકો છો. કોઈ પણ ટાઈમ મળે, બે કલાકનો ટાઈમ મળે, એક કલાકનો ટાઈમ મળે કે ત્રણ ચાર કલાકનો ટાઈમ મળે તો ત્યારે તમે વિડીયો અપલોડ કરી શકો છો. Okay, study is Main point. Okay, પહેલાં પહેલું ફોકસ હોવું જોઈએ સ્ટડી ઉપર, સેકન્ડ ફોકસ કોઈ પણ વર્ક ઉપર, જેવી રીતે યુટ્યુબનું વર્ક છે તે રીતે. કમ્યુનિકેશન સ્કિલ્સ તમારે ડેવલપ કરવી હોય તો પણ યુટ્યુબ ઉપર તમે આવી શકો છો. કેમ કે એક દિવસ વિડીયો મૂકો ને તમને કંઈક આમ મજા નહીં આવે, એટલે કે મજા નહીં આવે એટલે કે ખબર નહીં પડે કે હું શું બોલી રહ્યો છું. ત્યાર પછી દસ દિવસ થશે, મહિનો દિવસ થશે, પાંચ મહિના થશે, દસ મહિના થશે અને વર્ષ દિવસ જ્યારે થશે ને તમારે તમારી કમ્યુનિકેશન સ્કિલ્સ એવી ડેવલપ થઈ ગઈ છે, તમને બોલતા એટલું બધું આવડી ગયું છે અને તમારે અંદર એવો હાવભાવ ઉત્પન્ન થઈ જશે, તમારી ચમક ઊભી થઈ જશે કે તમને તે કરી શકો છો તેવી પણ તમારી અંદર એક વિશ્વાસ આવી જશે. હાલ મિત્રો બસ આટલો આ વિડીયોમાં હતું અને જો આ વિડીયો તમને પસંદ આવે તો જરૂરથી લાઇક આપી દેજો અને આગળ પણ આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ખૂબ જ ક્વોલિટી સાથેના વિડીયો આપણે, અને જે મને ખબર છે જે રીતે મેં ગ્રો કરી છે ચેનલ, ઓકે, અને જે મેં ટ્રીક અજમાવી છે તે જ તમને પ્રેક્ટિકલ ટ્રીક દેવાનો છું. તમને પહેલેથી જ ખબર હશે આ ચેનલ ઉપર જે પણ વિડીયો મોકલ્યા છે તે તમને એક્ઝામમાં પણ ખૂબ માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ બન્યા છે અને તમને કોઈ પણ દાખલા તરીકે કોઈ પણ એક્ઝામ છે તેની તૈયારી તમે ન કરી હોય તો પણ તમે મહિનો દિવસ અંદર ખાલી વિડીયો જોયા હોય ને તો પણ તમે પાસ થઈ ગયા એવા ઘણા છોકરાના મેસેજ આવ્યા છે. એટલે એવી જ રીતે તમારે જો ફોકસ રાખવું હોય, તમારે જો કંઈક કરીને દેખાડવું હોય તો ખાસ આ ચેનલ સાથે જોડાઈ જજો. ફરી મળીશું.